રાજ્યની વિવિધ એપીએમસી માર્કેટયાર્ડ તેમજ ખેડૂત સંગઠનોના પ્રતિનિધિઓએ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી BhupendraPatel સાથે મુલાકાત કરી. આ દરમિયાન ખેડૂત પ્રતિનિધિઓએ તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા રૂપિયા દસ હજાર કરોડના ઐતિહાસિક કૃષિ પેકેજ બદલ મુખ્યમંત્રી શ્રીનો આભાર વ્યક્ત કર્યો. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં ખેડૂતોને પાક નુકસાનનો સામનો કરવો પડ્યો હતો. આ પરિસ્થિતિમાં રાજ્ય સરકારે તાત્કાલિક પગલું લઈ કૃષિ પેકેજ જાહેર કર્યું હતું. અસરગ્રસ્ત ખેડૂતોને અત્યાર સુધીમાં રૂપિયા પાંચ હજાર ત્રણસો કરોડથી વધુની સહાય સીધી ખાતામાં ચૂકવવામાં આવી છે. ખેડૂત પ્રતિનિધિઓએ રાજ્ય સરકારના વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાના કિસાન હિતલક્ષી નિર્ણયને વખાણ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ નિર્ણયથી ખેડૂતોને તેમના જ પાકના યોગ્ય ભાવ મળી રહ્યા છે અને આર્થિક સંકટમાં મોટી રાહત મળી છે. આ મુલાકાત દરમિયાન મંત્રી jituvaghani, ઋષિકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, શ્રી નરેશભાઈ પટેલ અને arjunmodhvadiya તથા ડોક્ટર પ્રદ્યુમન વાજા પણ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતના માર્કેટિંગ યાર્ડના ચેરમેનો, અમારું નિયંત્રણ સંઘ બોર્ડ, અમે બધા જ ખેડૂત આગેવાનો સાથે મળી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનવા ગયા હતા. આભાર માનવા અમે એટલા માટે ગયા હતા કે ભારતના ઇતિહાસની ગુજરાતમાં સૌથી મોટી મગફળીની ખરીદી એ ગુજરાતની સરકારે કરી છે. આનંદની વાત એ છે કે ગયા વખતે સાડા ત્રણ લાખ ખેડૂતોએ ઓનલાઈન એન્ટ્રી કરી હતી. આ વર્ષે નવ લાખ ને એકત્રીસ હજાર ખેડૂતોની ઓનલાઈન એન્ટ્રી થઈ હતી. અમને બધા જ ને ખેડૂત આગેવાન તરીકે ચિંતા હતી કે આમાં કેવી રીતે પહોંચી વળશે, પણ ગુજરાતની ખેડૂતલક્ષી ભૂપેન્દ્રભાઈની સરકાર અને માનનીય આપણા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીની દીર્ઘ દ્રષ્ટિએ ખેડૂતના દીકરા તરીકે એને સાબિત કરી બતાવ્યું કે ગુજરાતનો ખેડૂત ક્યારેય હેરાન ન થઈ શકે. એના માટે એમણે નવ લાખ એકત્રીસ હજાર ખેડૂતોની ઓનલાઈન ખરીદી, ઓનલાઈન થયું હતું મગફળીનું, એની ખરીદી ચાલુ કરાવી. એમાં ચાર લાખ અને પંચોતેર હજાર ખેડૂતોની ખરીદી થઈ ગઈ છે. સાડા સાત હજાર કરોડ રૂપિયાની ખરીદી થઈ ગઈ છે અને પાંત્રીસો કરોડ રૂપિયા ખરીદી ચાલુ છે અને પાંત્રીસો કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. આનંદની વાત એ છે કે ટોટલ નવ લાખ એકત્રીસ હજાર ખેડૂતોની ખરીદી કરશે એટલે ખેડૂતોને પંદર હજાર કરોડ રૂપિયાનો ફાયદો થશે. જે ખોટી મીડિયામાં વાતો કરે છે એને મારે ખેડૂત આગેવાન તરીકે, અમે બધા જ ખેડૂતોના પ્રતિનિધિ છે, એ વતી એ વાત કરવી છે કે એક સમયે અગિયાર હજાર કરોડ રૂપિયા કોંગ્રેસની સરકારનું ગુજરાતનું બજેટ હતું અને એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકારે અમે એટલા માટે આભાર માનવા ગયા હતા કે પંદર હજાર કરોડ રૂપિયાની સહાય મળે એટલી ખેડૂતોની મગફળી ખરીદી કરશે. તો આના માટે અમે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ અમિતભાઈ શાહ, ગુજરાતના મુખ્યમંત્રી BhupendraPatel, નાયબ મુખ્યમંત્રી harshsanghavi અને ખેડૂત નેતા, અમારા ખેડૂતના પ્રતિનિધિ એવા ખેડૂતના દીકરા એવા કૃષિ મંત્રી jituvaghani સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે અમે ગાંધીનગર ખાતે ગુજરાત નિયંત્રણ બજાર સંઘ, એપીએમસીઓના ચેરમેનો, માર્કેટિંગ કૃષિ માર્કેટિંગ બોર્ડના ડિરેક્ટરો અને અલગ અલગ પ્રતિનિધિઓ આજે માનનીય માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આભાર માનવા આવ્યા હતા કે જેમણે ગુજરાતમાં એક એક મહિના પહેલાં જે કમોસમી વરસાદ થયો અને જે ગુજરાતના ઇતિહાસમાં અને ભારતના ઇતિહાસમાં પહેલી વખત દસ હજાર કરોડનું પેકેજ જે ખેડૂતોને આપ્યું છે, તેમના માટે અમે ખેડૂતો વતી અને આગેવાનો આભાર માનવા ગયા છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારથી કેન્દ્રમાં સરકાર ભાજપની છે ત્યારથી જે એમએસપી ઉપર ખરીદી ચાલુ કરી છે એ માટે ડબલ એન્જિનની સરકારનો અમે આભાર માન્યો અને રાહત પેકેજ દસ હજાર કરોડનું અને એક હજાર કરોડ વાવ થરાદનું એમ કુલ અગિયાર હજાર કરોડ રૂપિયાનું ગુજરાત સરકારે રાહત પેકેજ આપ્યું છે. એમાં તેત્રીસ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, અઢાર લાખ ખેડૂતોને રકમ ચૂકવાઈ ગઈ છે, પંચાવનસો કરોડ જેટલી રકમ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગઈ છે. જ્યારે આ જે પેકેજ અને ટેકાની ખરીદી ગુજરાતના ઇતિહાસમાં આવડી મોટી આ એક ઘટના ગણી શકાય, જેથી કરીને ખેડૂતો આમને સરકારને પણ આભાર માને છે અને અમે આગેવાનો પણ ખેડૂતો વતી સરકારનો આભાર માનીએ છીએ. વાત કરવી છે, જ્યારે મીડિયાના માધ્યમથી વિરોધ પક્ષના લોકો જે અમુક તોડી છે એ સરકારને કાયમ ખેડૂતોની વિરોધી ગુજરાત સરકાર છે એવું સાબિત કરવા માગતી હતી, પણ અમારા કેન્દ્ર સરકાર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે ખેડૂતો માટે મહત્ત્વનો નિર્ણય લીધો એ બહુ લાભકારક છે ખેડૂતો માટે, અને આવી ખોટી કોઈ ભ્રામક વાતો કરતા હોય એમનો આ એક જવાબ છે. મારે માધ્યમ મીડિયાના માધ્યમથી ખેડૂતોને એક વિનંતી કરવી છે કે જ્યારે રાજ્ય સરકાર રાહત પેકેજ અને ટેકાની ખરીદી બંને જ્યારે કરતા હોય ત્યારે આવી કોઈ ભ્રામક વાતોમાં આપણે ન પડી અને જે સત્ય છે એને સ્વીકારી અને સત્ય આપણે કાયમ સત્ય રહીએ એવી મારી સર્વેને વિનંતી.